ઉનાળાની સિઝન ચાલુ હોય અને ધોમ ધડકો તાપ પડતો હોય, ગરમી પડી રહી હોય છે, ત્યારે ઘણા બધા મોટા ભાગના લોકોને છે ઉનવાની તકલીફ થઈ રહી હોય છે. ઉનવા એટલે કે પેશાબની અંદર ખૂબ જ બળતરા થવી, ઘણી વખત પેશાબમાંથી લોહી આવતું હોય, જેને આપણે uti એટલે કે યુરિન ટ્રેક ઇન્ફેક્શન કહીએ, કે મૂત્ર મૂત્રમાર્ગની અંદર જ્યારે કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગે છે ત્યારે પેશાબમાં બળતરા થઈ છે, ઉનવા થઈ જતો હોય છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવાના છીએ કે ઉનવા એટલે શું, ઉનવા કઈ રીતનો થાય અને એનાથી બચવાના ઘરેલું ઉપાય. ઉનવા થઈ ગયા પછી આપણે કેવા કેવા ઘરેલું ઉપચારો કરશો કે જેને તમને સો ટકા એની અંદર ફાયદો થશે. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે વાત કરવાના છે કે ઉનવા એટલે કે શું. ઉનવા એટલે કે પેશાબની અંદર ખૂબ જ બળતરા થાય. ઉનવા એટલે કે U T I, urine tract infection. Urine tract infection એટલે કે કિડનીથી લઈને મૂત્ર માર્ગ જે આપણો છે એની અંદર કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગે તે એટલે આપણે એને ઉનવા કહીએ. અને ઉનવાની અંદર ખૂબ જ બળતરા થતી હોય છે, પેશાબની અંદર ઘણી વખત ઉલટી ઉબકા થઈ જતા હોય છે, તાવ આવી જતો હોય છે, પેશાબમાં લોહી પડતું હોય છે અને ઘણા બધા પ્રોબ્લેમો છે એ લાંબા સમયે જો આને ધ્યાન દેવામાં ના આવે તો વધતા હોય છે. મિત્રો જ્યારે કિડનીની અંદર સ્ટોન હોય એટલે કે પથરી હોય ત્યારે ઉનવા થઈ શકે છે. મોટાભાગના લોકો બીડીનું સેવન કરતા હોય, આલ્કોહોલ પીતા હોય છે ત્યારે પણ ઇન્ફેક્શન થઈ શકે છે. અને ખાસ કરીને જ્યારે ગરમીની સિઝનની અંદર આપણે પૂરતા પ્રમાણમાં પાણી ન પીએ, શરીર ડિહાઇડ્રેટ થઈ જાય, તડકામાં કામ કર્યા કરીએ, શરીરનું ધ્યાન ન રાખીએ, ફાસ્ટ ફૂડ ખવાઈ જાય, તીખું તળેલું તેલવાળું વધારે જ્યારે ઉનાળાની સિઝનમાં ખવાઈ જતું હોય છે ત્યારે ઘણા બધા લોકોને છે ઉનવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે. તો આજે આપણે વાત કરીએ કે ઉનવા જે છે એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ. તો ખાસ કરીને ઉનાળામાં જ્યારે ગરમી ખૂબ પડતી હોય ત્યારે આપણે છે બેથી ત્રણ લીટર જેટલું પાણી, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. અને મિત્રો ખાસ જ્યારે તડકામાં તમે બહાર જાઓ છો ત્યારે એકદમ ટોપી છે, સનગ્લાસ છે, સનસ્ક્રીન છે, બધું લગાવીને નીકળવું જોઈએ. પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ખાસ કરીને નાળિયેર પાણીનો પણ આગ્રહ રાખવામાં આવતો હોય છે. ફાસ્ટફૂડ ના લેવા જોઈએ. બીડી છે, આલ્કોહોલ છે, કેફીનવાળી કોઈ પણ વસ્તુ છે એને એવોઇડ કરવી જોઈએ. મિત્રો જ્યારે તમને ઉનવા થઈ જાય છે, ઉનવા જેને થઈ ગયો છે એની માટે બચવાનો તમને બે એવા એવા ઘરેલું સચોટ ઉપાય બતાવું છું જે તમે કરશો એમાં ખૂબ જ ફાયદો તમને થશે. સૌથી પહેલે હું રાખું છું પાણી. પાણી છે એ હર કોઈ રોગથી બચવા માટેનું એક બહુ મહત્વનું આપણે માટે કહેવાય ને કે એક મહત્વનું સાધન છે. જલ એ જ જીવન. પાણી તમારે ખૂબ દસથી બાર ગ્લાસ આખા દિવસમાં દસથી બાર ગ્લાસ પાણી પીવું જોઈએ, જેનાથી યુરિન દ્વારા જે કાંઈ કચરો હોય છે, બેક્ટેરિયા હોય છે એ સાફ થઈ જાય છે, ઉનવામાં પણ એમાં રાહત થશે. ત્યાર પછી બીજો તમને એક એવો ઘરેલું સચોટ ઉપાય બતાવું છું. તમારે બજારમાંથી આખા ધાણા લઈ આવવાના છે. ધાણા આપણે કહીએ છીએ આખા ધાણા મિત્રો લાવવાના છે. એ ધાણા તમારે લાવીને એને મિક્સરમાં ક્રશ કરી નાખવાનો, પાવડર કરી નાખવાનો. ખાસ યાદ રાખજો, બજારમાં ધાણાનો તૈયાર પાવડર મળે એ નથી લાવવાનો, આખા ધાણા જ લાવવાના છે. આખા ધાણા લાવીને મિક્સરમાં આપણે એને ક્રશ કરી નાખવાના છે. આ ધાણાનો ક્રશ કરી નાખ્યા પછી ત્યાર પછી એને સાંજે આપણે એને ઉકાળી નાખવાના. એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, બેથી ત્રણ ચમચી એમાં ધાણાનો જે પાવડર બનાવ્યો છે એ એમાં આપણે નાખી દેવાનો છે અને આ પાવડર એકદમ ઉકાળી નાખવાનો છે. ઉકળી જાય પછી એને એક એક વાસણમાં ભરીને મૂકી દેવાનો છે. હવે મિત્રો આનો પ્રયોગ આપણે સવારે જ્યારે જાગીએ ત્યારે કરવાનો છે. આ ધાણાવાળું જે પાણી છે એ એકદમ ઠરી ગયું હોય છે, એને આપણે ગળણીની મદદથી ગાળી લેવાનું છે અને ગાળી લીધા બાદ તેની અંદર આપણે સ્વાદ અનુસાર ગોળ, એક સોપારીના કટકા જેટલો ગોળ એની અંદર મિક્સ કરી દેવાનો. દેશી ગોળ લેશો તો ઉત્તમ છે. આ ગોળ એની અંદર મિક્સ કરી દેવાનો છે અને ત્યાર પછી આ પાણી નયણા કોઠે ડેઈલી સવારે છે અડધો ગ્લાસ પાણી તમારે ધાણાનું પાણી પી જવાનું છે. આ પ્રયોગ મિત્રો માત્ર ત્રણ દિવસ તમે કરશો તમને ઉનવાની અંદર સો એ સો ટકા રાહત થઈ જશે. યુરિન ટ્રેક ઇન્ફેક્શન કોઈ પણ પ્રકારનું હોય તો એમાં પણ તમને ખૂબ જ રાહત થઈ જશે. બીજો એક એવો પ્રયોગ છે જેની અંદર તમારે દાડમ લેવાનો છે. દાડમના દાણાનું જ્યુસ બનાવી નાખવાનું છે અને આ જ્યુસ એ દિવસમાં બે વખત તમે લઈ શકો છો. અહીંયાથી પણ યુરિનમાં ખૂબ જ ફાયદો થશે, બળતરા થતી હોય તો એ પણ રાહત થઈ જશે અને આપણા જે જે બેક્ટેરિયા છે એ પેશાબ માટે મૂત્રમાર્ગ દ્વારા બહાર નીકળી જશે. તો મિત્રો આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને હા શેર કરવાનું ભૂલતા નહીં. તમારો કોઈ પણ સજેશન હોય મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. ખૂબ ખૂબ આભાર.